નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો જે આ છાપરા નંબર દસ છે તેની બાજુમાં મિત્રો ત્રણ લાઈનો જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો જે જૂનો વે બ્રિજ છે મિત્રો ત્યાં પણ મિત્રો ડુંગળી ઉતરેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જો આ સાઈડ જૂના વે બ્રિજમાં પણ ડુંગળી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જો મિત્રો બાજુમાં સફેદ ડુંગળી પણ છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ મિત્રો છાપરા નંબર દસની બાજુમાં મિત્રો જો આ ગોડાઉન પાસેથી લેવામાં આવેલ છે. મિત્રો હું હરાજીમાં જ હતો, તમે જોઈ શકો છો મિત્રો હરાજી ચાલુ છે. અને મિત્રો આજે બજારની વાત કરું તો આજે ગયા શનિવાર કરતાં આજે બજાર સારું ખુલ્લું છે મિત્રો. તો વિડીયોમાં જાણી લઈએ મિત્રો આગળ કે આજે ડુંગળીના કેવો ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, આજના ભાવ જોવા માટે આજે બજાર સારું છે. ત્રણસો ને અગિયાર ત્રણસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. ત્રણસો ને અગિયાર તમે જોઈ શકો છો, ત્રણસો ને અગિયાર સાઈઝમાં ઝીણા મોટો છે મિત્રો. ત્રણસો ને અગિયાર ત્રણસો અગિયાર આ ખેડૂભાઈ છે ત્રણસો અગિયાર વાળા. ત્રણસો ને એકતાલીસ ત્રણસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. સરસ ક્વોલિટી છે, ત્રણસો ને એકતાલીસ ટોપ ક્વોલિટી જોવા મળી રહી છે. ત્રણસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. મસ્ત સાઈઝમાં એક સરખું છે ત્રણસો ને એકતાલીસ, તમે જોઈ શકો છો મિત્રો. સરસ મિત્રો, સુકી એકદમ મસ્ત છે. ત્રણસો ને એકતાલીસ ભાવ થયો છે આ ક્વોલિટીનો. ત્રણસો ને એકાવન ત્રણસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. આ સરસ ક્વોલિટી છે ત્રણસો ને એકાવન, મસ્ત ક્વોલિટીઓ, સુપર ક્વોલિટી જોવા મળી રહી છે મિત્રો. ગાંઠિયા સરસ છે જો ત્રણસો ને એકાવન, આ મસ્ત ક્વોલિટીનો ગાંઠિયો જોઈ શકો છો ત્રણસો એકાવન. ત્રણસો ને અગિયાર ત્રણસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. આ જો ગુલટી ટાઈપ માલ છે મિત્રો ત્રણસો ને અગિયાર, તમે જોઈ શકો છો આના ત્રણસો ને અગિયાર ભાવ થયો છે. સુકામાં સરસ છે મિત્રો ત્રણસો ને અગિયાર. એકસો ને એક એકસો ને એક ભાવ થયો છે. ગુલટી છે મિત્રો એકસો ને એક, તમે જોઈ શકો છો એકસો ને એક. આ ગુલટીના એકસો ને એક રૂપિયો ભાવ જોવા મળી રહ્યો છે. ગુલટી જ છે.
બે એકાવન તકદીર ચાલી કટા દસ એકાવન રૂપિયા.
બસો ને એકાવન બસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. થોડોક મિત્રો મિક્સમાં બગાડ જોવા મળી રહ્યો છે, તમને બતાવી દઉં મિત્રો. બસો ને એકાવન ભાવ થયો છે, જોઈ શકો છો. અમુક ગાંઠિયો મિત્રો બગડી ગયો છે, આ ટાઈપ જો પોચો પડી ગયો અમુક ગાંઠિયો. બસો ને એકાવન આ ક્વોલિટીનો ભાવ થયો છે. અત્યારે મિત્રો સાઈઝમાં મીડિયમ છે, તમે જોઈ શકો છો બસો ને એકાવન.
એકસાઠ ત્રણ એકસાઠ સાઠ ત્રણ સાઠ સાઠ ત્રણ સાઠ લઈ ગયો.
ત્રણસો ને છાસઠ, ત્રણસો ને છાસઠ ભાવ છે મિત્રો. ત્રણસો ને છાસઠ ટોપ ક્વોલિટી છે ત્રણસો ને છાસઠ મિત્રો, મસ્ત ક્વોલિટી છે ત્રણસો ને છાસઠ. જોઈ શકો છો સુપર ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે. ત્રણસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. આજે બજાર થોડુંક સારું ખુલ્યું છે, ગયા શનિવાર કરતાં આજે બજારમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આ ત્રણસો ને છાસઠ આ ક્વોલિટીનો ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટો.
એકવીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ, ત્રણ એકત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ એકતાલીસ એકતાલીસ ભગવાન.
ત્રણસો ને એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ ભાવ છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી આમાં થોડુંક ઝીણા મોટું છે મિત્રો, બાકી મિત્રો ક્વોલિટી ગાંઠિયા છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી ગાંઠિયા. વાહ મિત્રો. અને વધારે મિત્રો જો મીડિયમ સાઈઝ છે, બાકી મિત્રો આ ક્વોલિટી ગાંઠિયા.